નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં શ્રાવણ માસના પહેલા સોમવારે કાવડ યાત્રા બાંડીબાર ત્રિવેણી સંગમથી શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહભેર કાવડ યાત્રામાં જોડાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં શ્રાવણ માસના પહેલા સોમવારે કાવડ યાત્રા બાંડીબાર ત્રિવેણી સંગમમાંથી જળ લઈ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહભેર જોડાયા હતા અને ભાવિક ભક્તો હર હર મહાદેવના નારા બોલાવતા કાવડ યાત્રા આગળ નીકળી અને ભાવિક ભક્તોનું પીપળાયા મુકામે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરતી કરવામાં આવી હતી અને પ્રસાદી આપવામાં આવી હતી. આગેવાનો દ્વારા કાવડ યાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં કિરણભાઈ વંજારા, ભરતભાઈ ભાભોર તેમજ પીપળાના આગેવાનો સ્નેહલભાઈ પરમાર, રોહિતભાઈ પરમાર તેમજ દીપકભાઈ પરમાર, રમણભાઈ પરમાર, સમીરભાઈ પરમાર, સુનિલભાઈ પરમાર, કિશોરીભાઈ પરમાર સહિતના આગેવાનો પીપળાથી જોડાયા અને બધા રસ્તાઓ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સિંગવડના મુસ્લિમ સમાજ યુવા ફારૂકભાઈ હાજી અને યુવાનો આ કાવડ યાત્રામાં જોડાયા હતા અને એમના દ્વારા ફરાળી વેફર વેચવામાં આવ્યા હતા અને કાવડ યાત્રામાં રંધીકપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠવા સાહેબ અને તેમના સ્ટાફ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને કાવડ યાત્રા સિંગવડ બજારમાં થઈને શ્રી રત્નેશ્વર મહાદેવ જળાભિષેક તથા આરતી પ્રસાદ કરીને સમાપન કરવામાં આવ્યું હતું.